માર્ચ પર આપ તમામનું સ્વાગત છે. આજે આપણે ડુંગળીના પાક વિશે ચર્ચા કરીશું. ડુંગળીના પાન ઉપરથી સુકાઈ રહ્યા હોય તો શું કરવું તે આપણે વિડીયોના માધ્યમથી જાણીશું. જો તમારા ખેતરમાં ડુંગળીના પાન ઉપરથી પીળા પડી રહ્યા છે અને સુકાઈ રહ્યા છે, તો તે પોટાશની ઉણપના કારણે હોઈ શકે છે. જૂના પાંદડા સંપૂર્ણપણે સુકાઈ શકે છે અને ખરી શકે છે. નવા પાંદડાઓ નીચેનો ભાગ ઘેરો લીલો રહેશે અને ઉપરનો ભાગ પીળો થઈ જશે. ડુંગળીના પાકને મોટા પ્રમાણમાં પોટાશની જરૂર પડે છે, જ્યારે તેને પ્રતિ હેક્ટર સો કિલો નાઇટ્રોજન અને પચાસ કિલો ફોસ્ફરસની જરૂર પડે છે, ત્યારે તેને પ્રતિ હેક્ટર સો કિલો પોટાશની પણ જરૂર પડે છે. પોટાશની ખામીને કારણે ગાંઠિયા સારા બની શકતા નથી અને તેમની છાલ પણ પાતળી રહી જાય છે. જો આ લક્ષણો હોય તો તમારે દ્રાવ્ય પોટાશનો છંટકાવ કરવો જોઈએ. તમને પોટાશનું પરિણામ ફક્ત નવા પાંદડાઓમાં જ જોવા મળશે. પાકની લણણી કર્યા પછી માટીનું નમૂના લો અને માટીનું પરીક્ષણ કરો, જેથી ભવિષ્યમાં તમે જરૂરિયાત મુજબ સંતુલિત ખાતરનો ઉપયોગ કરી શકો છો. આભાર.